Navsari જિલ્લામાં ચેન સ્નેચર્સનો વધતો ત્રાસ. બીલીમોરામાં વૃદ્ધાના ગળામાંથી ચેન ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વૃદ્ધા પડી જતા ચેન સ્નેચર બાઇક પર ફરાર થઈ ગયા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. Navsari જિલ્લામાં ચોરીના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. એક વૃદ્ધા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, ચેન સ્નેચિંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. રાજન અમારી સાથે જોડાઈ ગયા છે. રાજન, જાણે પોલીસનો કોઈ જ ડર નથી આ ચેન સ્નેચર્સને, ત્યારે શું વિગતો સામે આવી આ ઘટના અંગે?
જી બિલકુલ પ્રીતિ, જે પ્રમાણેના સીસીટીવી દ્રશ્યો આપણી સામે આવ્યા છે, ઘટનાના બનાવ અંગે સ્પષ્ટ કરતા આ જે દ્રશ્યો સામે આવ્યા છે તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે બીલીમોરા શહેરમાં એક વૃદ્ધા રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે, ત્યાં બાઇક ઉપર સવાર બે ચેઇન સ્નેચરો આવે છે અને વૃદ્ધાના ગળામાંથી ચેઇન સ્નેચ કરવાનો એટલે કે અછોડો તોડવાનો પ્રયાસ કરે છે. જે પ્રયાસ દરમિયાન વૃદ્ધા જે છે એ રોડ ઉપર પટકાય છે અને ત્યારે ચેઇન સ્નેચરો જે છે એમની હિંમતને પોલીસનો જાણે કોઈ ડર નથી રહ્યો તેવા દ્રશ્યો આ છે કે જ્યારે ચેઇન સ્નેચિંગમાં તેઓને સફળતા નથી મળતી, ચેઇન તોડી નથી શકતા, ત્યારે એનું પર્સ ઝૂંટવવાનો પણ પ્રયાસ આ ચેઇન સ્નેચરો કરે છે અને તેમાં પણ સફળતા ના મળતા આખરે ધૂમ સ્ટાઇલમાં બાઇક લઈને ફરાર થઈ જાય છે આ સ્નેચરો. એના ઉપરથી સ્પષ્ટપણે કહી શકાય કે બીલીમોરા શહેર અને નજીકના વિસ્તારોમાં પોલીસનો હવે ડર નથી રહ્યો.
જી, આભાર રાજન તમામ વિગતો માટે.